હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો. આજે આપણા મયુરભાઈની માંડવી પાડતા હતા એટલે આપણે ત્યાં આવ્યા છે. તમે જોઈ શકો છો, એનો ટ્રેક્ટર હાલે છે, ફૂલ બાકા ચીકી બોલાવે અત્યારે. આપણા મયુરભાઈને ભેગી કરે અત્યારે માંડવી. તમે જોઈ શકો છો, એનું ખેતર છે અને એની માંડવી છે. ફાલે બહુ સારો છે. તમને મિત્રો બતાવું અત્યારે એની માંડવીનો ફાલ. મયુરભાઈની માંડવી બહુ સુપર છે. તમે જોઈ શકો છો મિત્રો, માંડવી પણ બહુ સારી છે. ફૂલ બાકા ચીકી બોલાવે ટ્રેક્ટર વાળો પણ અમારો પદરકા ભાઈ છે. આ રીતે માંડવી છે એની. આપણા મયુરભાઈ માંડવી અત્યારે ભેરી કરે છે, તો આપણે એના ભેરા આવ્યા હતા. તો હું ટ્રેક્ટરમાં બેઠો હતો, પછી એમ શું કહો, ઘડીક આટા મારવા દે, વીડિયો વીડિયો બનાવવા દે, બ્લોગ આ એકાદો બનાવવો. હમણાં બનાવ્યો નતો યુટ્યુબમાં, કેમ કે આપણો મોબાઈલ બગડી ગયો હતો, એના માટે આપણે યુટ્યુબમાં હમણાં વીડિયો બનાવી નહોતા શકતા. તો આજે મોબાઈલ આપણો આવી ગયો એટલે આપણે કમ્પ્લીટ પાછો વીડિયો બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો અમારા બધા ભાઈઓનું ખેતર છે, એમાં પણ ભર થઈ ગયા છે. તમે જોઈ શકો છો મિત્રો. આ સામે પાથરા દેખાય એ આપણી માંડવી છે. આપણી માંડવી છે, આપણી બીજી વાડીની. આ રીતે આપણી માંડવી છે. ધૂળ પણ બહુ જ રાખી પાથરાઓમાં, માંડવીમાં ઢેગલા કર્યામાં. તમે જોઈ શકો છો મિત્રો, ફૂલ બાકા ચીકી બોલાવે ધૂળે પણ. તો મિત્રો, આપણે ઘણા સમયથી બ્લોગ નહોતો બનાવ્યો, તો અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા મિત્રો.